ઈ બે ઊંઘમાં જ એટલા છે, પાસા હુઈ ગયા.
હે બોલો લ્યો, મારી રીત તે ઉતાર લીધી.
તે તમારે હજી મોકો છે, તમે જાવ ને બે બે ધોલ મારો ને.
લાય તો મને જવા દે, બે બે ધોલ ની ચાર ચાર ધોલ મારવી છે.
<laughs> બોલો જો, મને એમ કે પાણી પીવા ગયો છે તો ઓલા તીકમ ને અમથા ને ધોલ મારીને આવ્યો.
મને એમ કે આપણી બધા હાટું પાણી લાવશે. બોલો લ્યો.
હે એલા, તને એવડા એને ભાળ્યા નહીં?
ના ના બકુલભાઈ, હું ધોલ મારીને હંતાઈ જાતો છો.
તું તો હંતાઈ જાતો તો, પણ ભોળા દાદા ઝપટમાં નો આવી જાય તો સારું.
ઈ ઝપટમાં નહીં આવે, ઈ બે ઊંઘમાં જ એટલા છે.
અમથાભાઈ બોલતા નહીં હો, કોક આવે છે. નાખો ઢાળો હમણો.
હે આમ તો હું તો જ છે ને, મારા માણસે બે ધોલ મારીને હમણાં હું ચાર ધોલ મારવાનો છું. ઓ બાબા,
હે ભોળો ડોહો ઉતર થા ન્યા ઝોલું મારવા આવે. તીકમ મને એક ઢોલ મારીને એના ત્રણ ધોકા માર.
ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા,
અમથાભાઈ મને એક ઢોલ મારી હતી ને એના ત્રણ ધોકા મારવા છે.
ઓ બાબા,
હવે કોઈ દી આપણું નામ નહીં લે. નામ લઈને તો બીજી વાર ધબધબાટી કરવી છે.
ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા. હે ધોડીને ખાટલે ન જવા, નકર ઓલાને ખબર પડી જાય. પાવરમાં જવા દે. હે હાલવામાં ફેર પડે છે પણ હાલ છે.
હે મમરાભાઈ, હજી ભોળા દાદા કેમ નો આવ્યા?
હા આવ્યા ભોળા દાદા. તો
જો બોલો, કેમ ખોખારા ખાવ?
એ ખોખારા તો ખાય જ તે ને, બેયને ધોકાવી નાખ્યા.
અમથાને ને તીકમને બેન માર્યા તમે.
તો હું
તો તમને કઈ ન કીધું ભોળા દાદા?
એ મને હું કે જાજીન તરત માફી માંગવા મળ્યા. ભોળા દાદા રહેવા દો, હવે મને ન મારતા એમ.
ભોળા દાદા મને શું ખબર, નકર હું બે ને ધોકા મારે, ધોલું ન મારે.
હવે તે તો ખાલી ધોલું જ મારી ને, મેં તો બે ને ત્રણ ત્રણ ધોકા માર્યા.
પણ મેં ભોળા દાદા ધોલું એવી મારી હતી હો, હજી મારા હાથ બળે તો એના ગાલ તો બળતા જ હશે.
તે ધોકા એવા જ માર્યા, વાહો બોલતો હોય છે.
જો બોલો, તમે કેમ રોવા માંડ્યા?
વાહો બોલે
તમારો વાહો બળે,
તો હું
પણ તમારો વાહ હું કામ પડે?
એ તીખામાં નમતાએ મને ત્રણ ત્રણ ધોકા માર્યા.
તમને ધોકા માર્યા?
હા,
તો તમે તમને કહેતા હતા ને અમથાને ને તીકમને તમે ધોકા માર્યા એમ.
એટલે હું ખોટું ખોટું કહેતો હતો, ઘણો બધો પાવર કરીને હું બોલવા ગયો પણ વાહો બોલવા મળ્યો પછી ન બોલાડો.
તો ક્યાંથી બોલાય એટલે બધા ધોકા ખાધા તો.
મમરાભાઈ, મને તો એવું લાગે આ તે ખોટું જ બોલે છે, ઈ કઈ ધોલ મારીને નથી આવેલો, માર ખાઈને જ આવેલો છે.
એટલે એને તો ધોલું મારી ધોલું નાથ મેં ધોકા ખાધા.
ભોળા દાદા તમને ધોકા માર્યા એમ થોડું હલે, શું કરવું બોલો?
એ કાંઈ કરવું ના, તું હળદર ઉની કર જા.
હવે આપણે શું કામ હળદર બગાડવી? ઈ બે ને ઢીબી નાખવી. હાલો, ઈ હળદર બગાડશે.
ના રે ના, હવે મારે કાંઈ નથી આવવું, તમે તૈણે જાઓ, મને અહીંયા બેહવા દો.
પણ તમે બીવો શું કામ? આપણે શહેરે જ આવી.
હા હાલો તો હાલો જાય હાલો.
ના રે ના ભોળા દાદા, મારે તો પાણી ભરવા જવું છે.
પણ તમને પાણી હમણાં એમ ભરી દેવું.
હાલો મમરાભાઈ, આપણે જવું પડશે. હાલો હાલો.
ટીકમ ડોહો ભારે હળદર લગાડતો છે હો. ડોહાનો માણસ એકવાર ઝપટમાં આવી જાય ને તો એને હળદર સોપડતો કરી દેવો છે. ટીકમ ઓલા તો સારી આવ્યા, પાણી ભરવા આવ્યા. જોન ઓલા ને ગળે કેરબા છે. જો પાણી ભરવા આવ્યા હોય ને તો ઊભું રહેવાનું, બાંધવા આવ્યા હોય ને તો ભાગવાનો ખટકો રાખવાનો. એ હારું.
એ હું કામ ભોળા દાદા માર્યા?
હા હમણાં તો બહુ હવા કરતા હતા, હવે હવા કરો ને.
ટીકમ ભાગ બાંધવા આવ્યા.
ઉભા રહો તો, ભાગો જા, ઉભા રહો તો.
ઉભા રહ્યો તો ક્યાર બે ક્યાર બે પાણી દેવા છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાં વયા ગયા? ઘડીકમાં આયા હતા ને,
વાતો નથી કરવી, ગોતો એને.
સારું થયું બકુલભાઈ, મારા ગળામાં ક્યારબા હતા, હું ડૂબ્યો તો નહીં.
ગયા ક્યાં?
એ આયા છે.
ધીમો ધીમો હવે
એટલે હું સાવ
તો બોલ તો ખરો, હું છું એમ.
પણ પાણીમાં કેમ બોલવું?
બોલો લ્યો તું તો
હા, હું ઓલાને ગોતતો છો.
તો તારે કહેવાય તો ખરો ને પણ.
પણ મમરાભાઈ પાણીમાં કેમ બોલવું?
લ્યો મમરાભાઈ, હવે કેરબા લાવ્યા તો પાણી તો ભરી લ્યો.
ઈ હાસુ કા? હાલો હાલો પાણી ભર લઉં.
તો અને ભોળા દાદા તમે કે કારુના પાણી પાણી કરતા હતા ને, પી લ્યો જેટલું પાણી પીવું એટલું.
એટલે તું પાણી પી લે.
હવે તમે ત્રણેય મને કેટલું પાણી પાઈ દીધું, તમે પાણી પી લ્યો.
એ લે પી લો.